જય શ્રી સ્વામિનારાયણ. સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી શ્રી નરનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની તથા પરમ પૂજ્ય 108 શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પાવનકારી આજ્ઞાથી શિક્ષાપત્રી લેખનના 200 વર્ષના સમયાના ઉપલક્ષ્યમાં અમદાવાદના વિવિધ વિસ્તારો અને ગામે ગામથી વિશ્વનું સૌપ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર ધામ સુધી યોજાઈ રહી છે આપણા સૌની સ્વાસ્થ્ય પથ પદયાત્રાનું ભવ્ય અને દિવ્ય આયોજન. ચાલો તન મનને પવિત્ર કરીએ, સાથે ચાલીએ અને આધ્યાત્મિક શક્તિનો સંચાર કરીએ. શુભ દિવસ, કારતક સુદ અગિયારસ, રવિવાર, તારીખ 2/11/2025. આ પવિત્ર અવસરે પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી તથા પરમ પૂજ્ય લક્ષ્મી સ્વરૂપા ગાદીવાલા શ્રી પણ નિવાસ સ્થાનથી જોડાશે. સમસ્ત હરિભક્તોને ભાવભર્યું નિમંત્રણ છે કે આ પવિત્ર પદયાત્રામાં આશીર્વાદ અને આધ્યાત્મિક આનંદનો લાભ લેવો. ખાસ નોંધ, દરેક હરિભક્તોએ સવારે 7 કલાક સુધી કાલુપુર મંદિર પહોંચવાનું રહેશે. ત્યારબાદ સવારે 7:30થી 8:30 વાગ્યા સુધી પ્રાસંગિક સભા રાખેલ છે અને સવારે 8:30 કલાકે શણગાર આરતી, ત્યારબાદ પ્રસાદની વ્યવસ્થા પણ રાખેલ છે. જય સ્વામિનારાયણ.